બારડોલીમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે રેડ પાડી હતી. હેરોઇન, કોકેઇન અને અલ્પરાઝો ટેબ્લેટ સાથે એક ઇસમને ઝડપી પાડ્યો છે. રાજ્યમાં ડ્રગ્સની બંદીને સંપૂર્ણપણે નષ્ટ નાબૂદ કરવા માટે પોલીસે કમર કસી છે. સ્થાનિક પોલીસ તેમજ સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા અવારનવાર રાજ્યના જુદા જુદા શહેરોમાંથી લાખો કરોડો રૂપિયાની કિંમતના એમડી ડ્રગ્સ અને ગાંજા જેવા માદક પદાર્થો અને પેડલરોને પકડવામાં આવે છે, ત્યારે આ જ દિશામાં કાર્યરત સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે મોટી સફળતા હાંસલ કરી છે. બારડોલી સુરત નેશનલ હાઈવે ખાતેથી સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડી 1 કરોડ 16 લાખથી વધુના કોકેઇન અને હેરોઇન જેવા ઘાતક ડ્રગ્સને પકડી પાડી એક પેડલરની ધરપકડ કરી છે, જ્યારે ઉત્તર પ્રદેશના મુખ્ય સપ્લાયર સહિત ત્રણ આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા છે. પોલીસ પાસેથી મળેલી માહિતી પ્રમાણે બારડોલી સુરત રૂરલ ખાતે આ રેડ પાડવામાં આવી હતી, જ્યાંથી સ્થળ પરથી 93.57 લાખનું કોકેઇન, 23.28 લાખનો બ્રાઉન શુગર, અલ્પ્રાઝો ટેબ્લેટ 20 તેમજ મોબાઈલ અને રોકડ મળી 1 કરોડ 16 લાખ 89 હજારથી વધુનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. પેડલર અવનીશ સંચિતાનંદ પાઠકની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે મુખ્ય સપ્લાયર સુરેશ સિંઘ, અનિલ યાદવ તથા મોહિત યાદવને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. આ સિવાય પોલીસે આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી આટલા મોટા પ્રમાણમાં કોકેઇન અને બ્રાઉન શુગર જેવા ઘાતક ડ્રગ્સ તેઓ ક્યાંથી લઈને આવ્યા હતા અને કઈ જગ્યાએ આપવાના હતા તે અંગે તપાસ શરૂ કરી છે. Bureau report, S24 news, Bardoli.